કંડા જિલ્લામાં ડીસાથી ભાખર સુધી ભવ્ય થી ભવ્ય શોભાયાત્રા પોથી નીકળી ડીસા નજીક ભાખરના ડુંગર પર બિરાજમાન શ્રી ઈશ્માની માતાના મંદિરે શ્રીમદ ભાગવત કથા એકસો આઠ કુંડી સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ તેમજ મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એમાં ત્રિવેદ કાર્યક્રમનું મહાઆયોજન કરવામાં આવ્યું છે બનાસકાંઠા જિલ્લામાં ડીસાના સેવાભાવી અને ગુજરાત ભાજપ બક્ષી પંચ મોરચાના પ્રદેશ મંત્રી શ્રી કથાના મુખ્ય યજમાન પીએન માળીના નિવાસ સ્થાનેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી ડીસાથી દાંતીવાડા રોડ પર આવેલ ફાખરની પર્વતમાળાઓમાં બિરાજમાન શ્રદ્ધે શ્રી ઈશ્માની માતા યાત્રાધામ ખાતે પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ રઘુનાથ ગીરી મહારાજ તેમજ ચતુર્માસી બિરાજમાન મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર સંત શ્રી ખુશાલ ભારતીજી મહારાજ અને નાની ફાખરના ગ્રામજનો દ્વારા મહાદેવજીની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે

एक हाथी घोडा बग्गियो साथ पधारेला साधु संतो महंतो नागाबाओनी जमाद विशाल संख्यामा कळस थारी बहिणो नानी भाखर मोठी भाखर भाखर खेडा कोटडा तेमज इस्मानी माता यात्रा था माजू बाजू विस्तार ना सहित दिसन आ गिवनो शोभा जोडाया हत